મિત્રો, આજે આપણે એવા છીએ એક તબેલાની અંદર. મિત્રો, અહીંયા છે ઘોડા હાર, કે અહીંયા તો ઘણા બધા ઘોડા રમેશભાઈ ઘોડા પાળ્યા છે, અત્યારે તમને દેખાડીએ મિત્રો. તો મિત્રો, આ ઘોડી છે સ્પેશિયલ આર્મી અને પોલીસમાં લેવી. આ પણ ઘોડી છે અને સ્પેશિયલ આ વસેરો. મિત્રો, આ સ્પેશિયલ પાલન માટે જ ઘોડા રાખવામાં આવેલા છે અને તમને બતાવીએ, ખૂબ સરસ મજાનું. તો મિત્રો, આ રમેશભાઈ અત્યારે ઘોડા સાથે રમત કરી રહ્યા છે, તમને બતાવીએ. અને ખૂબ સરસ મજાનું કામ છે. તમને કેવો લાગ્યો ઘોડો ભાઈ?
પછી આ
સુપર. મિત્રો, આ ખૂબ સારી પ્રજાતિ અને સારી નસ્લનો ઘોડો છે અને એનું પાલન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો.
દસ લાખ
સ્પેશિયલ ઘોડો છે અને આના રૂસડા પણ ધીમે ધીમે આવી રહ્યા છે, કારણ કે ગુસારામાંથી ધીમે ધીમે મોટો થઈ રહ્યો છે. પૂંછડું પણ નાનું છે હજી. આ સ્પેશિયલ વસેરો આના ઘોડિયું છે મિત્રો, આ બે ઘોડિયું છે, ખૂબ સરસ મજાની. આપણે પાસે જઈએ તો પાસે આવે, ચાલે કરડીનું છે. તો મિત્રો, આ પણ ઘોડી છે. તો
પકડી લીધી હવે.
મિત્રો, આનું હજુ પાયલોટિંગ કરવાનું બાકી છે, આને પલોટવામાં આવશે અને
તૈયાર.
પાયલોટિંગ ચાર છે મિત્રો. આ સ્પેશિયલ એના માટે તો એનું આવું રહેવા માટે પિંજરું બનાવ્યું છે. આ પાર્સલ આની અંદર રાખવામાં આવે છે. જો, આ એનું રહેવા માટેનું અત્યારે બહાર રાખવામાં આવ્યો છે તડકો ખાવા માટે. અને આના પલટવા માટેનું સ્પેશિયલ મેદાન ચાર છે મિત્રો, આની અંદર પલટવામાં આવે છે. એની ટ્રેનિંગ આપવામાં આવે છે ઘોડાને અને એનું મેદાન બનાવ્યું છે. અને આ એના માટે સ્પેશિયલ અલગ અલગ ઓરડીઓ છે, નાહવા માટે, ખાવા માટે, પાવા માટે માટે અલગ અલગ પ્રકારની ઓરડીઓ છે મિત્રો. આ સ્પેશિયલ એક રૂમ છે ઘોડા માટે જ તે. અને આ ઘોડો છે આપણી સાથે જોઈ રહ્યો છે, ખૂબ સરસ મજાનો. તો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અને અમારી ફાર્મર લાઈફ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અવનવા ખેતીવાડીને લગતા અને પશુપાલનને લગતા અને ડેલી અપડેટના વિડીયો તમારી સુધી આવતા રહે. હવે ધીમે ધીમે પાછા અમે ફરીથી વિડીયો ચાલુ કરી રહ્યા છીએ. તો અમારે આ વિડીયોને લાઇક કરજો, એટલે અમને વધારે વિડીયો મેકવાનું મન થાય અને મેકીએ, કારણ કે લોકો સપોર્ટ કરે તો જ વિડીયો મેકવાની મજા આવે, નકર વિડીયો મેકવાની મજા આવે નહીં. તો આ વિડીયો અત્યારે અમે અપલોડ કરી રહ્યા છીએ. તો વિડીયોને લાઇક કરી દો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરી દો કેવો લાગ્યો.